ટીકડા સાપો બાંધતા હતા. અમને થોડે આવડે દાદા, તમારી ઉંમર જો હોય તો બંધ ખબર હોય.
રેડી કે?
તમારું ગામ? માતરમ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. ને આજ જવાનું છે ભાઈ અમિત શાહ આવે એટલે ભાવનગર. તો ચલો મળીએ ભાવનગર. ગાડી મૂકી દીધી ને હવે આ ગાડી બેસવાનું હોય આપણે ટોપ 3 સર્કલ.
પાણી ટાંકી, ના ના, પાણી ટાંકી અહીં. હું કામ
અહીંથી.
તમે સીધા ત્યાં લીલા મોટું જાવ ને, લીલા લોકો ડાબે મારો સીધું સીધા નીકળે.
હા. આ ડાબે સીધા સીધા અહીંયા જ વયા જઈએ.
તો પછી મને કીધું તો ત્યાંથી ન લઈ જત.
આ બધી લાઈન છે, પોલીસ સ્ટેશનનો બંદોબસ્ત છે ને અમને આપી દીધા છે સાફા બાંધવા માટે ફર્સ્ટ ક્લાસ. હવે બાંધતા બાંધતા પછી જવાના છે, બાંધીને આગળ એન્ટ્રી થઈ છે અમારી. પછી આગળ આગળ જોતા રહી, આગળ વધીએ. ટ્રાફિક જુઓ સાથી, વાહન અમારું બહુ દૂર પડ્યું છે એટલે આગળ વાહન પર સાફા બાફા બાંધી એન્ટ્રી કરીએ પછી આગળ આગળ થાય. તો અમારી ગાડી પડી છે અહીંયા, ક્રેટા લઈને આવેલા છીએ અમે અત્યારે. કેવો લાગે સાફો?
તો ક્યાં કરવો?
ગાડી નાસ્તો નો આમ કીડિયું થાય પછી.
જો બધા સાફા બાંધી લીધા છે. હવે પાછા ધીમે ધીમે થોડાક હાલતા થઈ ગયા છે. બંદોબસ્ત તમને બતાવું કેવો બંદોબસ્ત છે.
આગળ કે હે ક્યાં પાર્કિંગ છે?
આગળ આગળ જોતા રહો એટલે બંદોબસ્ત પણ બતાવી દઈ તમને કેવો છે એમ.
આગળ પાર્કિંગમાં જાવ.
ટીકડા સાફો બાંધતા હતા અમને થોડે આવડે દાદા, તમારી ઉંમર જો હોય તો બંધ ખબર હોય.
રેડી કે?
તમારું ગામ? રેડી બાંધો, એક નંબર.
ભાઈ જો ને એમ રેડી કે?
તમારું ગામ? ભાઈનો બાંધો.
જોગીદાસ કુમારની આંબડીની બાજુમાં ખેતર.
તો જ્યાં દેખાય ને બધી પાઘડી જ દેખાય. ને અમારી સુવિધા ભાઈ બધી અલગ છે. શું કેવું ખબર?
સાચી વાત છે, સાચી વાત. બધી પાઘડી એટલે
ચરમતમ ડેરી વાળાની સુવિધા અલગ છે ને હવે જવાનું છે રોડ શોમાં, એટલે કે હાલો જઈએ આપણે રોડ શોમાં. શું થાય આગળ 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 બન્યા રહો અમારા બ્લોગની અંદર સુવિધા.
થોડીક વારમાં અમિત શાહ આવવાના છે.
ને હવે થોડીક જ વારમાં અમિત શાહની એન્ટ્રી થઈ છે, એટલે હાલો આગળ બતાવીએ તમને કેવું છે કેવું નહીં. અત્યારે છીએ અમે પાર્કિંગમાં મિત્રો, તો રોડ શોની કામ શરૂ થઈ ગઈ. ચાલો ચાલો, અમારી એન્ટ્રી થવાની છે હવે થોડી ઘણી વાર. હા, આગળ આગળ બતાવું. બધી સુવિધા કોઈ વસ્તુ નહીં લઈ જવા દે ખાસ અંદર. હાલો તો અંદર જઈએ આગળ. શું થાય શું નહીં આગળ ખબર છે. આગળ ચેકીને ચાલુ હે અંદર ભાઈ, લગભગ લઈ જવાની દે કઈ એવું છે. હા, લાઈન છે આપણે. હું તો અહીંયા છું હજુ. તો અમે આગળ જઈએ છીએ. હવે સુવિધા અમારી આગળ થશે બધી પાઘડી.
હશમાં ક્યાં છે નાગરાજભાઈ?
ઠેઠ. હા, આગળ હજી આગળ ખાલી છે.
આ ક્યાં ગયો?
હાલો આગળ વહી જાય. હાલો, ઓલા જાય જ છે આગળ બધા છે.
આગળ નહીં, એની ઓલા ભાઈ ક્યાં ગયા?
આગળ જવાનું છે અમારે થોડુંક. માત્ર
યશસ્વી અને આપણા જ ગુજરાતના પનોતા પુત્ર એવા માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા
સ્ટેજ તૈયાર થઈ ગયો ને હવે બસ હો ને સ્થાન ગ્રહણ કરી લીધું છે. અમે બે ક્યાં તમને બતાવો. હવે થોડીક જ વારમાં આવશે આગળ. બસ હવે થોડીક જ વાર છે, થોડીક વાટ જોઈએ ને પછી આવી જાય. હું કેવું ભગવાન હે, શું કામ તમારું? ઉગુડા તો નજીક ના, હું ભાટીકડાનો. હાલો હવે થોડીક જ વાર વાટ જોઈએ ને આગળ બતાવું તમને આવે છે આગળ.
હોય, દેશને સુરક્ષિત કરવાની વાત હોય કે દેશનું સન્માન દુનિયામાં વધારવાની વાત, નરેન્દ્ર મોદી સરકારે, ગુજરાતની વિજયભાઈ અને નીતિનભાઈની સરકારે કોઈ કસર નથી છોડી. ગુજરાતે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા જોઈએ.
આજનો વિડીયો તો પૂરો મિત્ર, ફરી મળીએ હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ને અમે જઈએ છીએ હવે ઘરે, તો મળીએ ફરી વાર એક ફરી વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જો મારા આ હું લીધું છે ભાઈ એ.